અમદાવાદ બલુલ નગરમાં લૂંટ અને આતંક મચાવનારા છ આરોપીઓને પોલીસે ઝડપી જાહેરમાં વરઘોડો કાઢવો અમદાવાદ બલુલ નગરમાં લૂંટ અને આતંક મચાવનારા છ આરોપીને પોલીસે ઝડપી જાહેરમાં વરઘોડો કાઢવો અમદાવાદ બલુલનગરમાં અસામાજિક તત્વોનો આતંક અમદાવાદના બલુલનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોમાં સામ અસામાજિક તત્વો દ્વારા જાહેર રસ્તા પર આતંક મચાવવાનો મામલો સામે આવ્યો છે મળતી માહિતી અનુસાર લગભગ છ જેટલા શખ્સોએ એક વ્યક્તિને ધમકી આપી ને તેની પાસેથી એક પોઈન્ટ ઓગણપચાસ લાખની લૂંટ ચલાવી હતી આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ સર્જાયું હતું પોલીસે ઘટના અંગે ઝડપી કાર્યવાહી કરી અને તમામ આરોપીઓને ઝડપી અને કડક કાર્યવાહી હાથ ધરી છે પોલીસે પકડી જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો જેથી સ્થાનિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધે અને અસામાજિક તત્વોને કડક સંદેશો મળે પોલીસની આ કાર્યવાહીનું સ્થાનિક લોકોએ સ્વાગત કર્યું છે આ ઘટનાને પગલે શહેરના અન્ય વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આવા ગુનાખોરીના કેસોમાં શૂન્ય સહનશીલતા અપનાવવામાં આવશે ને કોઈપણ પ્રકારના અસામાજિક તત્વોને બખ્ખે છોડવામાં નહીં આવે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓની ઓળખ કરી ઝડપ કરવામાં આવી હતી બલોલનગરની આ ઘટના શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે અનેક પ્રશ્નો ઊભા કરી છે સ્થાનિકોએ પોલીસની કામગીરીને વખાણી છે અને આવનારા સમયમાં પણ આવા ગુનાખોરીના કેસો સામે કડક પગલાં લેવા માંગ કરી છે પોલીસ દ્વારા લોકોમાં સુરક્ષા અંગે વિશ્વાસ જળવાઈ રહે તે માટે સતત કામગીરી કરવામાં આવી રહી છે તારીખ આઠ સાત બે હજાર પચીસ ના રોજ ગુનો દાખલ થયો મુકેશ ભરવાડ રવિ પટેલ અને તન્મય આ ત્રણ લોકો અલગ અલગ એક્ટિવા બુલેટ અને સીટ ગાડી લઈને રાણી બાજુથી બલોનગર બ્રિજ ઉપર આવતા હતા અને એ દરમિયાન આ લોકો રોડ ઉપર એમના એમના સાથે મતલબ હથિયાર હતા અને સરાન એવું હતું એ સાથે લોકો બબાલ કરતા હતા અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો એમાં સીટ ગાડી નીકળી ગઈ અને એક જે મુકેશ ભરવાડ છે એને સાથે માથાકૂટ કરી એટલે પોતાનું જે વાહન હતું એ મૂકીને નીકળી ગયો અને બંને જે વાહનો હતા એ આરોપીઓ અને એ ડેકીની અંદર ઓગણપચાસ રૂપિયા હતા એ લઈને આરોપીઓ એ સરસનગર વિસ્તારની અંદર આવીને વાહનોને તોડી નાખ્યા આરોપીઓને અટક કરી લીધા છે અને ધાડના ગુના હેઠળ આરોપીના સામે ગુનો દાખલ કરવામાં આવે અને આરોપીના નામની અંદર

જે મલુ બ્રિજ ઉપરથી આ લોકો વાહન આવતા એ જે ત્રણ છોકરાઓ છે એ રોડ ઉપર સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હતા એટલે એને એવું લાગ્યું કે આ લોકો મને નડે છે એટલે પોતાની રોપ માંગતા હતા પણ એકદમ એમને આજે પોલીસ એકદમ કાયદાની ભાષામાં સખત પાઠ શીખવાડે છે